So hello guys, good morning. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો કચરા પોતું કરીને બેસી છે. શું કરે છે એમાં?
હાથ ધોઉં.
હા,
હાથ ધોઉં છું.
અચ્છા, હાથ ધોવે છે. જો ગાઈસ, કેવો દિવસ ઉગ્યો છે. કેમેરામાં તો આવતું જ નથી ને, સૂરજ નીકળ્યો દેખાતું નથી. તો ગાઈસ, કામ પતી ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે અને મેં નાયા વગરની ફરું છું.
સ્ટોરી.
તારે મોબાઈલ સિવાય બીજો કઈ ધંધો હોય હવાર હવારમાં? હા, જો ગાઈસ, કઈ કામ બી નથી કરતી, સવાર સવારમાં ફોન ફોન લઈને બેસી ગઈ છે.
કામ પત્યું.
જો એને કંઈક કે ને એટલે હા આમ છે તેમ છે એમ છે તેમ છે કર્યા કરે. જો જો મારાથી નાની છે તો બી બહુ એમ હાલ હાલ જવા દે એવું કે.
જાવા દે. હાલ હાલ જવા દે, જવા દે.
જો ગાઈસ, કેવી છે આ, એવું જ કરે મારી જોડે મેં બિચારી. ગાઈસ, મારી ચા બને છે. જુઓ, ઓલરેડી ચા બની ગઈ છે, એકવાર પી બી લીધી છે, તો બી મારી ટેવ છે બે વાર ચા પીવાની. મારા જેમ કોણ ચા પી પી કરે કહેજો મને કોમેન્ટમાં. ઓકે છે, બોલ, ચા પીવાની છે?
હા, પીવા માટે.
કેમ? ક્યારે એમ થાય કે ચા બનાવીને આપવું એમ થાય ક્યારે તને? બસ રેડીમેડ ચા પીવા, રેડીમેડ ચા પીવા માટે તૈયાર જ હોય.
તાર મને બનાવી ઉભરે તાર મને તાર મને બનાવીને આપવાની અને મેં પીવીશ. ઓકે.
તો ગાઈસ, કેવું કે છે તારે મને બનાવીને આપવાની એમ.
હમ બનાવીને જ આપવાની.
કામચોર કહેવાય ને.
કામ તો નહીં કહેવાનું.
ગાઈસ, મારી ચા રેડી થઈ ગઈ છે. ચાલ ને આવી જા. ચલો, ચા પીવી હોય તો આવી જાઓ ગરમ ગરમ. જો હેમા રેડી થઈ ગઈ છે. અમે બે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ? ફરવા માટે જઈએ છીએ. મેં બી રેડી થઈ ગઈ છું જો.
અને અમે જઈ રહ્યા છે ફરવા માટે.
હમ ફરવા માટે. તો ચલો મેં જાઉં છું અને મારો વ્લોગ અહીંયા પૂરો કરું છું. તમને ગમે હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને મને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળના વ્લોગમાં. બાય.